પચીસ વરસાદ પાણી પડ્યું, પારા બારા ધોળીને સાફ કરી નાખ્યું, માથે ઓઢીને રોવાનું, કાંઈ હાથમાં આવ્યું નથી.
મારે જમીન તો ઘરની પાંચ વીઘા છે, પણ સો વીઘા વાવું બીજાની.
બરાબર. આમ તમે શું વાવ્યું હતું બધી જમીનમાં?
સમજી ગયા? મેં કપાસ જ વાવ્યો હતો સાઠ વીઘાનો, એમાં ચાલીસ વીઘાનો હાવ પૂરો થઈ ગયો.
હા.
આજે અમારા વરસાદના લીધે અમારું જે કાંઈ હતું આમાં અમારા આના માથે ગુજરાણ હતું. આ ચાર પાંચ મહિના છ બાર મહિનાના અમારા આમાં રોટલા નીકળે, મજૂરી કરતા હતા અને આમાં રોટલા અમારા નીકળતા હતા. આજ પાણી ફરી ગયું એટલે અમારું હાવ પાણી ફરી ગયું બાર મહિનાના રોટલા માથે ભાઈ.
હાલ આપણી જે ગામડાની સફર છે એ આજે આપણે લઈને આવી ગયા છીએ થોરાળા ગામે. તો થોરાળા ગામના ખેડૂતો આપણી સાથે જોડાયા છે અને આજે આપણે એમને પૂછવાના છીએ કે વરસાદને લઈને એમને કેટલી નુકસાની થઈ છે. શું નામ બાપા તમારું?
મારું નામ વેલજી બાપા.
હા, કેટલા વીઘા જમીન તમારે?
જમીન મારા અહીંયા પંદર વીઘા.
બરાબર. શું વાવ્યું હતું?
વાવ્યો તો કપાસ ને તુવેર.
હા, વરસાદ કેટલો થયો પહેલાં તો એ કયો.
વરસાદ પચીસ પચીસ વરસાદ પાણી પડ્યું, પારા બારા ધોળીને સાફ કરી નાખ્યું, માથે ઓઢીને રોવાનું, કાંઈ હાથમાં આવ્યું નથી. બે થઈને ખર્ચો વીઘા આઠ હજારનો ગણવાનો,
એમાંથી મળશે કાંઈ વળતર મળશે?
કાંઈ ન મળે. વળતર શું મળે આમાં?
બધું હાવ સાફ.
સાફ જ છે, તપેલા સાફ છે, કાંઈ છે નહીં.
શું નામ દાદા તમારું?
મારું નામ જયંતિભાઈ જયરામભાઈ અંબાણી, ગામ થોરાળા.
બરાબર. તમારે કેટલા વીઘા જમીન છે?
મારે અહીં અઢાર વીઘા વાડી છે.
શું વાવ્યું હતું?
કપા વાવ્યો તો પાંચમા મહિનાની ચૌદ ચૌદ તારીખે.
બરાબર.
અટાણે હાવ સંપૂર્ણ નાશ. આ અમારા કપા રહ્યા, જોઈ લ્યો.
હમ.
આમાં કાંઈ થાય એવું જ નહીં.
અને હવે કાંઈ થાય એમ જ નથી. આ ઉપાડીને બાયણે કાઢવાના જ રહી છે. વીઘે દસ દસ હજારનો ખર્ચો થઈ ગયો.
બધું થાય. તમારું શું નામ એ કયો છો?
મારું નામ નીતિનભાઈ દયારામભાઈ અંબાણી, ગામ થોરાળા.
હા હા. તમારે કેટલા વીઘા જમીન હતી?
મારે જમીન તો ઘરની પાંચ વીઘા છે, પણ સો વીઘા વાવું બીજાની.
બરાબર. આમ તમે શું વાવ્યું હતું બધી જમીનમાં?
સમજી ગયા? મેં કપાસ જ વાવ્યો હતો સાઠ વીઘાનો, એમાં ચાલીસ વીઘાનો હાવ પૂરો થઈ ગયો.
હા
પછી ખોટા હાથ ઊંચા કરવાનું થાય એવું ન કરતા. સરકારને કંઈ દેવાનું હોય તો જ અહીંયા આવજો, નકર કાંઈ આવતા નહીં.
નકર અમારે અમે ધોતિયા અમારા ધોવી એરિયા ભાઈ, જે થયું એ થયું. અમે આ ભાગીદારમાં કપાવા આવ્યો હતો.
હા.
અમારી તો મહેનત આજ પાંચ મહિનાથી અમને મથી છે, અમારી મહેનત તો હાવ ગઈ ભાઈ.
ઠીક.
આજે અમારા વરસાદના લીધે અમારું જે કાંઈ હતું આમાં અમારા આના માથે ગુજરાણ હતું. આ ચાર પાંચ મહિના છ બાર મહિનાના અમારા આમાં રોટલા નીકળે, મજૂરી કરતા હતા અને આમાં રોટલા અમારા નીકળતા હતા. આજ પાણી ફરી ગયું એટલે અમારું હાવ પાણી ફરી ગયું બાર મહિનાના રોટલા માથે ભાઈ.
પાણીનો નિકાલ જ ક્યાંય હવે રહેવા નથી દીધા. કારખાના રોડ માથે આવે સાહેબોનું દેખાડું એને આવડા આવડા નાલા મૂક્યા, આખી વેણું હોંકરા આયલા જતા હતા, એમને ખાલી નાલા મૂકીને બૂરી દીધી.
એટલે એ બધું પાણી આમનું પાસે.
એ બધું પાણી આમાં જ આવ્યું. આ વેણ રહી, આ વેણ આવડી વેણ એકેય નથી, બધી આવડી વેણું હતી પાણીના નિકાલની.
ઠીક. હા.
બધાય આ રોડ માથે બધાય નાલા બૂરી દીધા. એ પાણી ટાઈપું, હાલો દેખાડું રોડ માથે, એ બધું ધોવાણ થઈને આમાં આવ્યું.
હમ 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 હમ.
આ ત્રણસો વીઘામાં પાણી ફરી ગયું.